વડોદરા શહેરમાં કોરડિયા ગામની શ્રીજીની આગમન યાત્રા વાજતે ગાજતે યંગસ્ટર ગ્રુપ દ્વારા કાઢવામાં આવી. વડોદરા શહેરમાં કોરોડિયા ગામની શ્રીજીની આગમન યાત્રા વાજતે ગાજતે યંગસ્ટર દ્વારા શ્રીજી ગ્રુપની આગમન યાત્રા પંચવટી સર્કલથી થઈ મધુનગર ચાર રસ્તા પસાર થઈ હતી, ત્યારે ડીજે વાગતું હતું. તે દરમિયાન અજાણ્યા ઈસમો પથ્થરમારો અને બૂમાબૂમ થતી હતી, જેના લીધે નાસભાગ મચી હતી. લોકો ગભરાઈને જીવ બચાવવા આ ઘટનાની જાણ પોલીસને જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો હતો અને શ્રીજીની પ્રતિમાને પોલીસ બંદોબસ્ત સાથે ગણપતિના પંડાલ સુધી પહોંચાડી હતી. આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Madam, બધી બાજુ જોયું.
આજે શ્રીજીની જે આગમન યાત્રા નીકળેલી હતી એમાં વરસાદી વાતાવરણ હતું એટલે ડીજે અને ગણપતિની મૂર્તિ વચ્ચેનો ડિસ્ટન્સ વધી જતા ડીજે જે છે એની હાઇટ વધારે હોય, વાયર નડતા હોય એટલે આગળ લઈ જવા માટે એને સૂચન કરતા એની પાછળના ટોળાએ હોહાદિકારો અવાજ કરી મૂકતા ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતા કે કંઈ પથ્થરમારો થયો છે, પથ્થરમારો થયો છે એમ કરીને દોડભાગ નાસભાગ કરી મૂકી અને અંતે નાસભાગને અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ મૂકીને પોતે પડતા પડતા ભાગ્યા છે. પોલીસ પણ, સૌ પોલીસ હાજર હતી. ગોરબા પીઆઈ, જવાહરનગર પીઆઈ અને એમના માણસો પણ હાજર હતા. બંદોબસ્ત ચુસ્ત હતો. કંઈ બનાવ બનેલો નહીં, પણ ખોટી અફવા ઉડાડી અને હો હા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે. અને આ નાસભાગની સાથે સાથે બે વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે, પણ કોણે કરેલું છે, ક્યારે થયેલું છે, આ કોના દ્વારા થયેલું છે, બધું તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે.
મેડમ, કોઈની અટકાયત કે એવું કંઈ કરવામાં આવી છે?
જે
પૂછપરછ કે અટકાયત માટે લઈ જવામાં આવ્યા પોલીસ સ્ટેશન?
ના, હાલ પૂછપરછ કે અટકાયત કરવામાં આવી નથી, પણ જે નાસભાગ કરતા હોય, ખોટા અવાજો કરી અને ઉશ્કેરણી કરતા હોય એ લોકોને પોલીસ દ્વારા રંગે હાથો લઈ જવામાં આવ્યા છે અને એની પૂછપરછ કરી એ ખરેખર કોને ઉશ્કેરતા હતા અથવા તો એ ડીજેને ખસેડવા માટે પ્રયત્ન કરતા હતા, એ બધું તપાસનો વિષય છે. તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, આપને લાગે છે આ શહેરની
Subscribe now and press the bell icon. Never miss an update.